વહેતી તાપી નદીમાં ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ધસમસતો પ્રવાહ જોવા મળી રહ્યો છે. કોઝવે છ પોઈન્ટ બાસઠ મીટર પરથી વહી રહ્યો છે, ત્યારે રાંદેરના કોઝવે નાહવા પડેલા ચાર મિત્રોમાંથી એક યુવક ધસમસતા પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો હતો, જેથી ફાયર બ્રિગેડની મદદથી યુવકના મૃતદેહ બહાર કાઢ્યો હતો. યુવકના મોતને લઈને પરિવારમાં શોકની કાલીમા છવાઈ જવા પામી છે. ભેસ્તાન ખાતેના પાલિકાના આવાસમાં રહેતા ઉસ્માન સલીમ મેમણ સહિતના ચાર યુવકો નાહવા માટે રાંદેર કોઝવે પહોંચ્યા હતા, જ્યાં બપોરના સમયે ચારે મિત્રો વરસાદી માહોલમાં કોઝવે ખાતે તાપી નદીમાં નહાવા પડ્યા હતા, જેમાંથી ઉસ્માન સલીમ મેમણ તાપી નદીના ધસમસતા પ્રવાહમાં ડૂબી જવા પામ્યો હતો. અંગે અન્ય મિત્રોએ તાત્કાલિક ફાયર બ્રિગેડને સંપર્ક કર્યો હતો. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચીને શોધખોળ આદરી હતી, જેમાં બાવીસ વર્ષના ઉસ્માનનો મૃતદેહ મળ્યો હતો. ઉસ્માન તાપી નદીમાં ડૂબી જવાની જાણ પરિવારને થઈ હતી, જેથી પરિવાર પણ રાંદેર કોઝવે પર દોડી આવ્યું હતું, જેમાં ઉસ્માનનો મૃતદેહ મળી આવતા મેમણ પરિવારે કાળો કલ્પાંત કરી મૂક્યો હતો. સમગ્ર ઘટનાને પગલે પોલીસ કાફલો પણ દોડી આવ્યો હતો. હાલ મૃતદેહને પીએમ માટે હોસ્પિટલે ખસેડ્યો છે. બીજી તરફ સમગ્ર ઘટના મુદ્દે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.